શ્રી ગણેશાય નમ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની છઠની તિથિ એટલે રાંધણ છઠ આ રાંધણ છઠ તારીખ ચૌદ ઓગસ્ટ બે ગુરુવારના દિવસે મનાવવાની રહેશે આજે બહેનો વિવિધ રસોઈ કરે છે અને બીજા દિવસે શીતળા સાતમ હોય છે ત્યારે ઠંડુ ભોજન કરે છે મા શીતળાને ભોગ લગાવે છે અને ચૂલો સળગાવતી નથી એટલા માટે રાંધણ છઠનો ઉત્સવ જે છે તે રસોઈ કરવાનો ઉત્સવ છે ઘણી જગ્યાએ એવું કહેવાયું છે કે બહેનો માટે રસોઈ ઘરમાં રજાનો દિવસ અને રસોઈને પણ રજા બહેનો આખી જિંદગી ગૃહિણીઓ આખી જિંદગી રસોઈ બનાવે છે અને ઘરના બધાને ખવડાવતી રહે છે પહેલાંના સમયમાં આ જ નિયમ હતો આ તો અત્યારે હવે બધા રસોઈ બનાવે છે ભાઈઓ પણ રસોઈ બનાવે છે બહેનો પણ બનાવે છે પરંતુ પહેલાંના જમાનામાં ગૃહિણીઓ જ રસોઈ બનાવતી હતી ત્યારે ઘણા સાધુ સંતોને એમ થયું કે બહેનોને એક દિવસ તો છુટ્ટી મળવી જ જોઈએ એટલા માટે પણ રાંધણ છઠનો ઉત્સવ બનાવાય છે અને બીજા દિવસે શીતળા સાતમ જે ઠંડુ ભોગ સમર્પિત થાય છે એવા એક દેવી છે માતા શીતલા એટલે તેનો પણ ઉત્સવ મનાવાઈ જાય છે અને ઠંડુ ભોજન ખાઈને જો પેટમાં અપચો થાય ગેસ વાયુનો પ્રોબ્લેમ થાય તો પછી એના પછીના દિવસે એટલે કે અષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણજીનો જન્મોત્સવ મનાવાય છે એટલે ત્યારે ઉપવાસ કરવાનો હોય છે જેથી પેટમાં રહેલો અપચો ગેસ આદિ થઈ આજે ભગવાન બલભદ્રજી ભગવાન જન્મ જન્મદિવસ મનાવાય છે જે શેષનાગના અવતાર મનાય છે અને અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણના અવતાર છે તેમણે જન્મ લીધો હતો માટે પણ આ છઠના દિવસે બલભદ્રજીની પૂજા ઉપાસના પણ થાય છે અને છઠ્ઠી મૈયા જે છઠના દેવી છે જ્યારે કોઈ બાળક જન્મે છે ત્યારે છઠ્ઠી મનાવાય છે ત્યારે વિધાત્રીની પૂજા ઉપાસના થાય છે તે છઠ્ઠી મૈયા કહેવાય છે તેમની પણ આજે પૂજા ઉપાસના થાય છે આમ શ્રાવણ માસના છઠના દિવસે મહત્વપૂર્ણ દિવસ મનાય છે જેમનું નામ રાંધણ છઠ પડ્યું છે જેનો અર્થ થાય છે ખોરાક રાંધવું અન્ન રાંધવું આજે આપણે આ વિડિયોમાં જાણીશું રાંધણ છઠના મહત્ત્વ વિશે જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાના વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો રાંધણ છઠ તે એક અલગ ત્યુહાર નથી પરંતુ શીતળા સાતમનો જ એક ભાગ છે પહેલા દિવસે રાંધણ છઠ અને બીજા દિવસે શીતળા માતાજીની પૂજાને અર્પિત આ બે દિવસ એક સાથે જોડાયેલા છે એક સિક્કાની બે બાજુ છે શીતળા સાતમની પૂજાની તૈયારી રાંધણ છઠથી કરવામાં આવે છે શીતલા સાતમના દિવસે જે પણ આપણે માતાજીને ભોજન અર્પણ કરવાના છીએ તે ભોજન આજે જ તૈયાર થાય છે માટે આ દિવસને રાંધણ છઠ કહેવાય છે એટલે કે છ પ્રકારની રસોઈ બહેનો બનાવે છે અને ચૂલો પણ ઠારે છે ચૂલો ઠારવાનું મહત્ત્વ એટલા માટે છે કે બીજા દિવસે ઠંડુ ભોજન કરવાનું હોય છે અગ્નિ પેટાવાની હોતી નથી અને દીવો પણ પ્રગટાવવાનો હોતો નથી માતા શીતલાની પૂજામાં પણ ઠંડો દીપક બહેનો મૂકે છે ઘણી જગ્યાએ દીપક પ્રગટાવે પણ છે અલગ અલગ માન્યતા છે માટે જે અગ્નિ પેટાવાની નથી સાતમના દિવસે એ રાંધણ છઠની વાગ્યા જ અગ્નિને શાંત કરી દેવામાં આવે છે ચૂલો ઠારવામાં આવે છે અને અત્યારે આધુનિક સમયમાં તો ગેસ પણ છે એટલા માટે જે બહેનો શીતળા સાતમનું વ્રત કરે છે તેઓ એક ચૂલો ઠારે છે અને એક નહીં ચા દૂધ કોફી ઘરમાં બધાને જોઈએ છે અને ઘણાને ઠંડુ ભોજન પણ ફાવતું નથી એટલે માતાજી ક્ષમા કરે સમય પ્રમાણે બધા નિયમ બદલાતા રહે છે આજે ભોજન બનાવીને બહેનો સાથે રમતગમત કરતાં કરતાં આ તહેારને મનાવે છે વિવિધ ખાન પકવાન બનાવે છે બહેનો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે આપણા ઈષ્ટદેવની પૂજાની સાથે ભગવાન સૂર્યનારાયણ દેવની પૂજા અર્ચના થાય છે કારણ કે સૂર્યનારાયણ દેવને છઠની તિથિ પ્રિય છે છઠ્ઠી મૈયાની પણ પૂજા થાય છે ગુજરાતની બહાર તો શીતલા માતાનું વ્રત જ એટલા માટે થાય છે કે આપણા સંતાનની રક્ષા થાય આપણા ઘરની રક્ષા થાય સુખાકારી રહે સ્વાસ્થ્ય લાભ થાય કારણ કે રોગ તો અનેક પ્રકારના હોય છે તે રોગમાંથી રક્ષા કરવાવાળી માતા શીતલા છે એટલા માટે આજે છઠની તિથિના દિવસે ઘરની સુખાકારી સ્વાસ્થ્ય માટે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે બહેનો આજે જ તૈયારી કરવા લાગે છે ત્યારબાદ માતાજી શીતળાનું નામ લઈને રસોઈનો આરંભ કરે છે આ શ્રાવણ માસની છઠની તિથિ ભગવાન બલરામજીને સમર્પિત હોય સંતાનની રક્ષા માટે સૌભાગ્યવતી બહેનો માતાઓ બલરામજીને પ્રાર્થના કરે છે કે જે શેષ નાગના અવતાર મનાય છે ભગવાન બલરામજીની પણ પૂજા થાય છે આ શુભ ત્યોહારને હલ કે હલાહલ છઠ્ઠી હર ચંદન છઠ તિન્ની છઠ લહલહી છઠ કમર છઠ ખમાર છઠ આદિ નામોથી પણ ઓળખાય છે આ દિવસે હળની પણ પૂજા ખેડૂત ભાઈઓ કરે છે જોતતા નથી પરંતુ આજે પૂજા થાય છે બળદોની પણ પૂજા કરે છે કહેવાય છે કે આજે દૂધ દહીંનો ઇસ્તેમાલ કરવો ન જોઈએ ભેંસ ગાય કે બકરી જે કોઈ દોવા દે છે તેને દોઈ ન લેવી જોઈએ અને આજે મહિલાઓ વ્રત પણ રાખી શકે છે અને વ્રત ન રાખે તો રસોઈ બનાવીને ભોજન કરીને પણ બીજા દિવસે શીતલા સાતમનું વ્રતનો નિયમ લઈ શકે છે આજે બહેનો વિવિધ પકવાન બનાવે છે જે શીતલા માતાને આપણે સાત્વિક ભોજન અર્પણ કરી શકીએ કારણ કે શીતલા સાતમના દિવસે એક ટાઈમ ભોજન બહેનો લે છે ઠંડુ ભોજન લે છે તેમાં તે જ ભોજન કરવાનું હોય છે રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાના શુભ મુહૂર્ત વિશે પણ જાણી લઈએ બહેનો આમ તો સાંજે જ ચૂલો ઠારે છે અને આજે ગુરુવાર પણ છે માટે ચૂલો ઠારવાનું સાંજના સમયે શુભ મુહૂર્ત છે લગભગ સાડા પાંચથી લઈને દસ વાગ્યા સુધીમાં જેમાં શુભ અમૃત અને ચલ જોઘડ્યું છે આમ તો ચોઘડિયા ન જોઈએ તો પણ અગ્નિ શાંત ગમે ત્યારે કરી શકાય છે જ્યારે પણ રસોઈ પૂર્ણ થાય અને બાર વાગ્યા પહેલાં ચૂલો શાંત કરી દેવો જોઈએ અને સવારે વહેલા ઉઠીને ચૂલાની પૂજા થાય છે ત્યારબાદ શીતલા માતાની પૂજા થાય છે સવારે વહેલા ઉઠીને ત્યારબાદ ચૂલાની સાફ સફાઈ કરીને ચૂલાને નાગલા ચૂંદડી ચડાવીને કુલેરનો પ્રસાદ ધરવો અને માતા શીતલાનું સ્મરણ કરીને શ્રીફળ વધેરી શકાય છે માતાને નાગલા ચૂંદડી ચડાવાય છે મંદિરે જઈને પણ પૂજન કરી શકાય છે અને ઘેરે પણ પાણીયારે પૂજન કરી શકાય છે માતા શીતલાને કુલેરનો પ્રસાદ ધરાવાય છે ઘઉંના લોટની કુલેર હોય છે કે બાજરાના લોટની કુલેર પણ હોય છે અને ઠંડુ ભોજન હોય છે જે જેનો જે નિયમ હોય એ પ્રમાણે માતા શીતલાની પૂજા અર્ચના કરાય છે અને કથા સંભળાય છે રાંધણ છઠના દિવસે આમ જોઈ તો અગ્નિ નારાયણનું પૂજાનું પણ મહત્ત્વ છે અગ્નિદેવ કે જે આપણને પોષણ આપે છે અગ્નિદેવ કે જે આ સૃષ્ટિમાં સર્વકાય શુદ્ધ કરી શકે છે એટલા માટે તો અગ્નિમાં પકવેલું અનાજ દ્વારા આપણને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે અને અગ્નિમાં છેલ્લે આ દેહ વિલીન થાય છે અગ્નિનારાયણ દેવનું એક સ્વરૂપ જે આપણા રસોડામાં ચૂલાના રૂપમાં હોય છે ત્યાં પણ આપણે આ દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ માટે ચૂલાની પૂજા થાય છે અને યજ્ઞ નારાયણ દેવમાં રહેલ અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય છે માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાનું પણ પૂજન કરવું જોઈએ મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આ શુભ દિવસ છે કારણ કે મા અન્નપૂર્ણાની કૃપા હોય ત્યારે સ્વાસ્થ્ય સુખ અને અન્નના ભંડાર આપણા જીવનમાં ભર્યા રહે છે એટલા માટે જ આ રાંધણ છઠના દિવસેમાં અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ દેવી મહામાયા અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી છે આ દિવસે શીતળા માતાજી અગ્નિનારાયણ દેવની તથા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો શુભ દિવસ છે આ રીતે છઠની પૂજા અહીં સમાપ્ત થાય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે બોલો શીતલા માતાની જય છઠ માતાની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ